કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ ભરતી બે હજાર પચીસ, સીઆઈએસએફ, અગિયારસો ચોવીસ ખાલી જગ્યાઓ માટે કોન્સ્ટેબલ, ડ્રાઈવર અને constable, driver cum pump operator, fire services માટે ડ્રાઈવરની પોસ્ટ પર ભરતી માટે ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરે છે. ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ ઓનલાઈન અરજી કરો. તમે અન્ય વિગતો શોધી શકો છો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ ભરતી બે હજાર પચીસ માટે નીચે આપેલ છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ ભરતી બે હજાર પચીસ માટે નવીનતમ અપડેટ્સ મેળવવા માટે નિયમિતપણે તપાસતા રહો. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ ભરતી બે હજાર પચીસ વિહંગાવલોકન. સંસ્થાનું નામ: Central Industrial Security Force, C I S F. પોસ્ટનું નામ: કોન્સ્ટેબલ, ડ્રાઈવર. ખાલી જગ્યા: અગિયારસો ચોવીસ. જોબ સ્થાન: All India. Application mode: online. અધિકૃત વેબસાઇટ: સસફ્રેક dot સસફ dot gov dot I N. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ ભરતી બે હજાર પચીસ. પોસ્ટનું નામ અને ખાલી જગ્યાની વિગતો: કોન્સ્ટેબલ, ડ્રાઈવર, આઠસો પિસ્તાલીસ. Constable, driver cum pump operator, બસો ઓગણએંસી. કુલ પોસ્ટ્સ: અગિયારસો ચોવીસ. શૈક્ષણિક લાયકાત: ઉમેદવારોએ ધોરણ દસ અને એચએમવી લાયસન્સ પાસ કરવું આવશ્યક છે. ઉંમર મર્યાદા: એકવીસથી સત્તાવીસ વર્ષ. ચાર માર્ચ બે હજાર પચીસના રોજ. વધુ વિગતો માટે અધિકૃત સૂચના વાંચો. અરજી ફી: જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે એકસો રૂપિયા. એસસી, એસટી, ભૂતપૂર્વ સૈનિકો માટે અરજી ફીમાંથી મુક્તિ. ચૂકવણી ઓનલાઈન અથવા એસબીઆઈ ચલણ દ્વારા કરી શકાય છે. પસંદગી પ્રક્રિયા: શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ, દસ્તાવેજીકરણ અને ટ્રેડ ટેસ્ટ, લેખિત પરીક્ષા, તબીબી પરીક્ષણો. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ ભરતી બે હજાર પચીસ કેવી રીતે અરજી કરવી? સસફ્રેક dot સસફ dot gov dot I N પર સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. વન ટાઈમ નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરો. તમારા ઓળખપત્રો સાથે લોગ ઇન કરો અને અરજી ફોર્મ ભરો. તાજેતરના ફોટોગ્રાફ અને સહી સહિત જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. અરજી ફી ચૂકવો, જો લાગુ હોય તો. ફોર્મ સબમિટ કરો અને ફાઇનલ સબમિટ કરેલા ફોર્મની પ્રિન્ટ લો. અપ્લાય સ્ટાર્ટ ડેટ: ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ. લાસ્ટ ડેટ એપ્લિકેશન: ચાર માર્ચ બે હજાર પચીસ. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.